જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં નવા એક વિડીયોમાં. અને જો અમે તૈયાર થઈ ગયા છીએ, વાગી ગયા છે સવારના 10 અને આજે અમે જઈ રહ્યા છીએ. મસ્ત ઠંડો ઠંડો પવન આવે એટલે મારે બોલવાનું પણ એમ થઈ ગયું કે ઘડીક વાર પવન ખાઈ લઉં, કારણ કે ઉનાળાનો મોસમ, ગરમીનો ઠંડો પવન આવે ને સાહેબ, વાત જુદી. ઠંડો પવન આવે છે આના કારણે. જુઓ આ લીમડાઓ દેખાય ને તમને, ઝાડવાઓ, એના કારણે એટલે કહું છું ઝાડવાઓ વાવજો. અને અમે કહ્યું હતું એ પ્રમાણે દેશી રાંધણું તો જો અમે ચાલુ કરી દીધું છે. વિડીયોમાં દેખાય છે સગડી, તો પ્યોર શુદ્ધ જમવાનું એના ઉપર બને છે. અને અમે જઈ રહ્યા છીએ જગુદણ ગામે. એક મિત્રને થોડું વાગી ગયું હતું તો દવાખાને લઈને, તો ગાડી તૈયાર થઈ ગઈ છે અમારી. અંકિતભાઈ આવી ગયા છે અને ભાઈ પણ આવી ગયા છે. તો બન્યા રહો વિડીયોમાં. અંકિતભાઈ ગાડી તૈયાર કરી દીધી છે અને અમે જગુદણ ગામે એટલે કે સુરેશભાઈ ડૉક્ટરને ત્યાં જવાની તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે નીકળીએ છીએ હવે સુરેશભાઈને દવાખાને જવા માટે. તો બન્યા રહો આ વિડીયોમાં. જો આજે તો પોપટભાઈ પણ આવ્યા છે, એમને થોડી તકલીફ હતી તો જઈએ છીએ દવાખાને. તો બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જગુદણ ગામમાં. અને જુઓ તમે, જગુદણ ગામ મોટું ગામ છે. અહીંયા નાની મોટી વસ્તુઓ બધી મળી રહે છે. એક નાનું એવું બજાર જ છે, ખેરવા ગામ જેવું, બાજુના ગામ જેવું. ને જુઓ ગેટ જેવું સરસ મજાનો ગેટ બનાવેલો છે ખેરવા ગામમાં, જગુદણ ગામમાં. ખેરવા યાદ આવી ગયું. <laughs> અને જુઓ તમે ચબૂતરો બબૂતરો કેવો સરસ મજાનો બનાવ્યો છે ખેરવા ગામ, જગુદણ ગામમાં. ખબર નહીં ખેરવા કેમ યાદ આવી જાય છે યાર રસ્તામાં વચ્ચે જતા. અને જો આ બધી દુકાનો છે અહીંયા સરસ મજાની, હાર્ડવેર, પાર્લર, અને જો કંટ્રોલ દીનદયાલ પંડિત. અને આપણા આગલા વ્લોગમાં આપણે જોયું હતું રામજી મંદિર. અને જો મયુરી નોવેલ્ટી ક્લિનિક પણ છે અને અહીંયા મેડિકલ પણ છે. જે દવાખાને જઈએ છીએ એમનું જ આ મેડિકલ છે અને તેઓ આ જ દવાખાનાની, આ જ મેડિકલની દવા પ્રિફર કરે છે, તો અહીંયાથી લઈએ છીએ. સામે દેખાય તે તેઓ શાકભાજી પણ વેચે છે અને બધું પણ એ કરે છે. તો તમને બતાવું સુરેશભાઈનું દવાખાનું, લગભગ એમનું નામ છે નીરવ ક્લિનિક. સામે ગાડી આવી ગઈ છે, અમે ફસાઈ ગયા છીએ. પાછળ અંકિતભાઈને કહું જોજો તો ગાડી નીકળી જાય. તો બન્યા રહો વિડીયોમાં. હું જરા ગાડી ડ્રાઈવ કરું છું એટલે મજા નહીં આવે, બરોબર? જો ફસાઈ ગયા છીએ, જો ગાડીઓ આવી ગઈ છે, હવે કેવી રીતે જવા દેવી, એમની નીકળી જાય પછી અમારી ગાડી નીકળશે. સરસ ડ્રાઇવિંગ કરી છે કાકાએ, ગાડી કાઢી નાખી છે. હવે ઊભા રહો, હું સાઈડમાં થોડી આગળ કરી લઉં, કાકાને કહું. વાહ સરસ, લો હવે રસ્તો થઈ ગયો. અને અમારે કારણ કે ગાડી મોટી છે ભાઈ, બોલેરો. <laughs> એની ટાઈમ ઘોડા, મારો કુનાલી એમ કહે છે કે એની ટાઈમ ઘોડા બોલતે ઇસકો. तुम्हारे पास कौन सा गाड़ी है? બોલે તો બોલેરો, એની ટાઈમ ઘોડા. બોલેરો બોલેરો છે સાહેબ, મને બોલેરો બહુ ગમે. બોલેરો અને ટાટા બે ગાડીઓ આપણી ચોઈસની ગાડીઓ છે. અને તમે જુઓ, દવાખાને જવા માટે રસ્તો, પહેલાં આ દવાખાનું હતું સુરેશભાઈનું, આ દેખાય જ, પણ હવે બદલી કાઢ્યું એમને અને આગળ લઈ ગયા છે. અને જો સરસ મજાનો ગેટ અહીંયા બનાવવામાં આવ્યો છે. શેનો છે આપણને ખબર નહીં, લગભગ મંદિરનો જ છે. તો વડીલો જુએ છે અને જો મંદિરનો જ ગેટ છે, કેવું સરસ મજાનું મંદિર છે અંદર. આપણને ખબર નહીં હવે કયા માતાજી ભગવાનનું મંદિર છે, તો ફરી કોકવાર આપણે આવીશું અને ત્યાં જઈશું. તો ઓલમોસ્ટ હવે પહોંચી ગયા છીએ દવાખાને. તો તમને ખાલી ક્લિનિકનું બોર્ડ બતાવી દઉં, પછી બીજું આપણે શૂટ કરીશું. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, માતાઓ આવે છે અને આજે દવાખાને મને લાગે ભીડ છે, બરોબર. તો ચાલો આપણે દવાખાને જઈએ. અને જુઓ, આ ગરમીના મોસમમાં સાવચેતી ના રાખીએ તો કેટલું બધું દવાખાનું ઉભરાય છે, તમે જોઈ શકો. અને જો આવી ગયા અમે દવાખાને, કેટલા બધા સાધન આવ્યા છે. અને આ છે નીરવ ક્લિનિક, સુરેશભાઈ ડૉક્ટર, હા સુરેશભાઈ આર પટેલ, આ છે એમનું દવાખાનું અને મકાન પણ અહીંયા છે. તો બન્યા રહો વિડીયોમાં, બીજું કંઈક હવે પછી શૂટ કરીશું, કારણ કે દવાખાને આવી ગયા છીએ. પહોંચી ગયા છીએ હવે ખેરવા. સવારે જે થોડું ઘણું શૂટ કર્યું હતું, ટાઈમ થઈ ગયો છે, સાંજના 6 વાગી ગયા છે. અને અમારા દિલીપભાઈ અને વિહાભાઈનો એક ફોન આવ્યો હતો કે ભાઈ રાતે જમવા માટે બધા 4-5 મિત્રો ભેગા થઈ અને એક બોર ઉપર જે કહેવાય ને કે જમવાનું આયોજન કરીએ. તો આયોજનમાં એવું છે કે દહીંનું રાયતું અને બાજરીના રોટલા, પ્યોર દેશી જમવાનું, અને ખેતરમાં જમવાની ને જે રહેવાની મોજ હોય ને એવી બીજે ક્યાંય ના હોય. તો અમે સામાન ખરીદવા માટે પહોંચી ગયા છીએ ખેરવા. આપ જોઈ શકો ખેરવાનો ગેટ, ગંગાબા પ્રવેશ દ્વાર, અને મારા વિહાભાઈની ગાડી છે, ડ્રાઈવ કરી રહ્યા છે. આ પાછળ જુઓ દિલીપભાઈ, બરોબર, દિલીપભાઈ પણ સાથે આવ્યા છે. ખેરવા ગામ મોટું છે, નાની એવી બજાર છે, નાની મોટી વસ્તુઓ બધી જ મળી રહે અહીંયા. મતલબ દવાખાનું, બેંક, એટીએમ અને શાકભાજી, તમારે મતલબ ઘણી ખરી વસ્તુ જીવન જરૂરિયાતની અહીંયાથી મળી રહેશે. એટલે અમે ગમે તે કંઈ કામ હોય તો ખેરવા જ આવી જઈએ છીએ. તો ખેરવા પહોંચી ગયા છીએ. હવે બધી ખરીદી કરી અને જઈશું બોર ઉપર. અને ઉદાભાઈ સામે આવ્યા છે, જોવે છે. દિલીપભાઈના મોટા ભાઈ હતા, એમને ખબર પડી કે વિડીયો ચાલુ છે. તો ખેરવાની બેંક આપણે આગળ વિડીયોમાં પણ જોઈએ છે. અને સામે છે મંદિર માતાજીનું. આપણે અત્યારે તો સમયના અભાવે આપણે અંદરથી નહીં જઈ શકીએ. સવારનો બ્લોગ ચાલુ છે, આજે સાંજે પૂરો કરવાની ગણિત છે. અને ખેરવાનું જૂનું બસ સ્ટેન્ડ. અમારે વિહાભાઈને ફોન આવી ગયો, તો ચાલો ને દુકાને જઈને શૂટ કરીએ.
પહોંચી તો ગયા છીએ ખેરવા, બરોબર. અને આ છે ખેરવાની બજાર. અને આપણે કાયમ વિડીયોમાં કહીએ છીએ કે નાની બેન દીકરીઓ વિડીયોમાં આપણે લેવાના નથી, તો અહીંયા બજારમાં એવા બધા ઘણા હશે, તો આપણે પ્રોપરલી શૂટિંગ જે વસ્તુ લેવાની છે એ કરીશું. તો બન્યા રહો વિડીયોમાં. હનુમાન ડેરી અને પાર્લર દહીંની ખરીદી ચાલુ થઈ ગઈ છે. ને જો આ દાદાની ડેરી છે, લેવાઈ ગયું છે દહીં. છાશનું હજુ નક્કી કરીએ છીએ, છાશ લેવી કે ના લેવી. તો કાકા આવી ગયા હનુમાન ડેરી, દહીં છાશ તમારે બધી આઈટમ જોઈતી હોય તો મળી જશે.
કાકા લેજો.
કેરી રસ, શ્રીખંડ, મેંગો મઠો બધું જ મળી જશે. તો હવે પછી
ફોન નહીં કરે, વિડીયો બનાવીએ.
મળીએ, તમે બન્યા રહો, બીજી વસ્તુ ખરીદીએ ત્યારે. તો દહીં છાશ લઈ લીધું અને જો અમારા દિલીપભાઈ અને વિયાભાઈ બીજો સામાન ઘડી માટે લે છે. રોમપુરાના બે સબસ્ક્રાઈબરો મળી ગયા છે અમને. આ રણજીતભાઈ અમારા મિત્ર છે, આરટીઓમાં કામ કરે છે. આ ભાઈ પણ અમારા મિત્ર છે. અને જો શાકભાજી લેવા માટે માજીના તો આવજો. માજી આ બાજુ જુઓ, તમે દેખો, જો બધું સરસ મજાની તાજી શાકભાજી માજીના ત્યાં મળી રહેશે ખેરવા ગામે.
જો
અને અહીંયા બેસે છે માજી, થોડા શરમાય છે. મેં ફોન સમજાવી લઉં એટલે તમારે બેન દીકરીનો અમે વિડીયો નહીં લેતા, પણ ઉંમર લાયક છે એટલે એમનો વિડીયો આપણે બનાવીએ. જુઓ શાકભાજી જોખાય છે. અને અમારું દિલીપભાઈએ લઈ અને થઈ ગયું છે પેકિંગ. જુઓ, તો હવે અમે નીકળીએ બોર ઉપર જવા માટે. લઈ લો, વિયાભાઈની ગાડી લઈને આવ્યા, સામે પાર્ક કરી છે. જુઓ, તો બન્યા રહો વિડીયોમાં. બતાવીએ આજે આખા દહીંનું રાયતું અને બાજરીના રોટલા.
હું તાર હંગાત જ આવું હવે.
એ 564 જજવાડો તમે વેકી મારે 500 પાછળ.
બધી વાતો કરે, પણ અમે ભરતભાઈના પાર્લર હતા, રાતે દેખાશે નહીં. આ વિહત પ્રોવિઝન સ્ટોર.
આ ભાઈને ટકા આઈ.
અને જુઓ કોઈ રસ લેવા આવ્યું છે અને અમારો સામાન તૈયાર થાય છે દહીં માટેનો.
આ ભાઈને 67% આયા.
અને ભરતભાઈ રાજ, હા ભરતભાઈના અમારા પૈસા આ બધા.
કોંગ્રેચ્યુલેશન. હા રાજુભાઈ, હા હા રાજુભાઈ, રાજુભાઈ. આ ભાઈ પાસ થયો.
આ ભાઈ સારા એવા ગુણ મેળવી પાસ થયો, કોંગ્રેચ્યુલેશન. અને ભણવામાં મહેનત કરજે, બરોબર. કરશન બાપાની વાત થાય એવી નહીં. આ લોટનો ડબ્બો અમારા માટે નહીં, અમે તૈયાર લાવવાના છીએ, બરોબર. તો હવે અમારો સામાન તૈયાર થાય એટલે મેં આગળ તો કીધું કે આપણે મળીશું બોર ઉપર, પણ અહીંયાથી થોડો સામાન લેવાનો હોય, સામાન પેક થઈ જાય એટલે અમે હવે બોર ઉપર જઈશું. બધા જ મિત્રો વાટ જોઈ રહ્યા છે આખા દહીંની કઢીની. તો બધું તૈયારી થઈ ચૂકી છે. વધુમાં વધુ અડધો એક કલાકમાં અમારો પ્રોગ્રામ ચાલુ થશે અને પછી અડધો કલાકમાં પૂરો થઈ જશે. ત્યાં આપણે બ્લોગ પૂરો કરીશું. બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી તૈયાર થઈ ગયું છે દહીંનું રાયતું. જુઓ આ પ્રમાણે હવે બોર ઉપર અજવાળું છે, એ પ્રમાણે આપણે ચાલુ કરીએ.
પેનલ્ટી સાથે તો તમારે કોઈ હજાર બીજો કોઈ ચાર્જ ના લાગે,
બરોબર. અને જુઓ નાના નાના ભૂલકાઓ પણ બોલાવ્યા છે જમવા માટે.
સમજ્યા? અને 3 દિવસ પછી ઉપર જાય ને તો તમારે જે પેનલ્ટીનો હપ્તો હોય ને એના ઉપર લેટ ચાર્જ લાગવા માંડે.
એટલે વડીલ આ અમારા વિજયભાઈ આવ્યા છે, વડીલ આવ્યા ગોડા બાપા, MS Kalubhai પીરસે છે, દિલીપભાઈ પણ પીરસે છે. અને આ બધું બનાવવા માટેની મહેનત કરવા આવે દિલીપભાઈ. દિલીપભાઈ રસોઈ આ દહીંના રાયતા માટે સ્પેશિયલ બધા ઘણા બધા પ્રોગ્રામ એ લોકો કરે છે.
તો મારા ખાતામાં નાખી દો અથવા આવશે એટલે હું ભરી દઈ હપ્તો પ્લસ 650 પેનલ્ટી ભેગું નાખી દો, બરોબર?
દહીંનું રાયતું બનાવે, તુવેર ટોટા હોય, આ બધું દિલીપભાઈ વ્યવસ્થા કરે છે. અને અમારા રચિતભાઈ જો જ્યાં રોટલો લેવા માટે અમે ગયા હતા, રચિતભાઈને બે દેખાતા નહીં. અને જુઓ અંજવાળામાં અંધારામાં જેવું તેવું શૂટિંગ આવે, માફ કરજો, કારણ કે રાતનો પ્રોગ્રામ છે. આખા દિવસની શરૂઆતથી આજ રાતનો પ્રોગ્રામ. વિયાભાઈ લગભગ ફોન ઉપર વ્યસ્તથી હવા મૂકી દીધું છે. અને જુઓ બાજરીના રોટલા અમે લેવા ગયા હતા, બાજરીના રોટલા લઈ આવ્યા છીએ અને છાશ, બરોબર. અને અમારા અર્જુનભાઈ પણ આવ્યા, નરેશભાઈ ને કોઈ માણસો છે પાણી ભરવા આવ્યા છે, પાણી ભરવા માટે ના નહીં. રચિતભાઈ અંધારામાં રખડે છે, શું કરે ખબર નહીં. ચલો રચિતભાઈ આવી જાઓ. રચિતભાઈ ફોનમાં થોડા વ્યસ્ત છે. તો આવી રીતે બધા મિત્રો મળી અને ભેગા મળી અને આવા પ્રોગ્રામો કરવાની ખરેખર ખેતરમાં બોર ઉપર મજા આવે. અને તમે જો દિલીપભાઈ કેટલી મહેનત કરે. આટલા જ માણસો છે અને સવારથી બધા જે પ્રોગ્રામ હતો એ પ્રમાણે હવે જમવા બેઠા છે અને કોઈને ખરાબ લાગે એ પ્રમાણે આપણે જમતા જમતા બ્લોગ નથી બનાવવો. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. રચિતભાઈ અને દિલીપભાઈ કહે તમે જમવા બેસી જાઓ, પણ અમારા અર્જુનભાઈ, મોનસંગભાઈ બધા બેઠા છે, બાળકો પણ છે. તો આવી રીતે બધા હળીમળી અને આવા પ્રોગ્રામો કરતા રહેવું, મિત્રતા વધે, આવી રીતે એકબીજાના સંબંધો વધે અને એકબીજાની ઓળખાણો વધે અને આવો રાગભાગ રાખીએ આખા ગામમાં. અને બહુ ગામ માટે સારું કહેવાય, આપણા સર્કલ માટે સારું કહેવાય. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. અને મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.